વડોદરાથી દીવ જતી એસટી બસના મુસાફરો અટવાયા છે. ડ્રાઈવર મુસાફરોને રસ્તે રઝળતા મૂકીને ફરાર થઈ ગયો. ડ્રાઈવર નશાની હાલતમાં હોવાના લોકોએ આરોપ લગાવ્યા છે. રસ્તામાં બે જગ્યાએ બસ અથડાતા મુસાફરોને શંકા પડી. નંદેસરી પાસે બસ બંધ પડી જતા ડ્રાઈવર બસ છોડીને ભાગી ગયો. ડ્રાઈવર ભાગી જવાને કારણે બસના મુસાફરો અટવાયા.
બરોડા દીવવાળી બસ છે, જે બરોડાથી નવ વાગે ઉપડવાની હતી, પણ ઓલરેડી એક કલાક લેટ છે. ને આમાં ડ્રાઈવર હતો, પણ ડ્રાઈવર પીધેલી, ફૂલ પીધેલી હાલતમાં હતો અને બે જગ્યાએ અડાડતો આવ્યો છે. અને કંડક્ટર સાહેબ છે. ડ્રાઈવર અત્યારે પીને વયો ગયો છે, તો ક્યાં વયો ગયો આમ અત્યારે તમને?
ડ્રાઈવર પેશાબ કરવાનું બહાનું કરીને મુસાફરોની વચ્ચેથી નીકળી ગયો છે.
હા,
મુસાફરે કહ્યું તો મુસાફરને કહેતો હતો પેશાબ કરવા જાઉં છું એમ કરીને ઝાડીઓમાં ભાગી ગયેલ છે.
ડ્રાઈવરનું નામ શું છે?
ડ્રાઈવરનું નામ સાચું તો મને ખબર નહીં, ડબંગથી ઓળખીએ છે. એનો બે જ નંબર ચોપન બાવન છે,
ઓકે, અને કયા ડેપોમાં લાગે આ?
વડોદરા ડેપો.
અત્યારે બસ કઈ જગ્યાએ છે?
અત્યારે બસ ફાજલપુર ને નંદેસરી ચોકડીની વચ્ચે.
હા, હવે અમે એટલા આટલા આમાં પચાસ જેટલા પેસેન્જર હશે ગાડીમાં.
પિસ્તાલીસ મુસાફર
ઓકે, ફૂલ બસ ફૂલ છે.
ફૂલ છે, પિસ્તાલીસ મુસાફર.
અને હવે આ એટલા બધા લોકોને કેટલી હેરાનગતિ થાય છે આ આને લીધે?
હેરાનગતિ તો થઈ છે, હવે શું કરીશું બોલો.
હા, ને ઓલરેડી આપણે કમ્પ્લેન કરેલી જ છે, એનો જેનો કે કેટલો ટાઈમ છે?
બરાબર,
અંદાજિત કલાક જેવું થઈ ગયું, અડધી કલાક, કલાક જેવું, કલાક, અડધી કલાક, કલાક.
અડધો કલાક થઈ ગયો, અડધો કલાક.
હા, હજી સુધી ત્યાંથી કાંઈ એવો વળતર જવાબ આવ્યો નથી.
એટલે વળતો ડ્રાઈવર મોકલવાનો જવાબ આવ્યો છે આપણે, એટલે
પણ હજી સુધી ડ્રાઈવર આવ્યો નથી ને આપણો ડ્રાઈવર ઓલરેડી વયો ગયો છે.
ફરાર થઈ ગયો.